બરોડા ડેરી કૌભાંડનું ઘર હોવાનો ધારાસભ્ય કેતન ઇનામદારનો ઘટસ્ફોટ. મેરાકુવા મંડળીમાં કૌભાંડના આક્ષેપને સત્તાધીશો હળવાશથી લેતા હોવાનું કહ્યું. પાંચ બોગસ સભાસદો બનાવીને લાખો રૂપિયાની લેવડ દેવડ કરાઈ હોવાનો દાવો કર્યો છે. સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક સાથે ડેરીએ એગ્રીમેન્ટ કર્યો હોવાનો પણ આરોપ લગાવ્યો. બે વર્ષને બદલે દસ વર્ષ સુધી કેવાયસી ન કરાતું હોવાનો આક્ષેપ કર્યો. મેરાકુઈ દૂધ મંડળીની તપાસમાં લાખોનું કૌભાંડ બહાર આવ્યું હોવાનો પણ દાવો કર્યો છે. ડેરીના એમડી અને ચેરમેને બે જવાબદારી ભર્યું નિવેદન આપ્યું હોવાનું કહ્યું. એસપીએ સહકારી રજિસ્ટ્રારને એફઆઈઆર કરવા આદેશ અપાયા હોવાનો પણ દાવો કર્યો.
કે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને બરોડા ડેરી આ બે વચ્ચે જે એગ્રીમેન્ટ થયું છે, એગ્રીમેન્ટની અંદર એ લોકો અધિકાર પત્ર દ્વારા સભાસદનું ટ્રાન્ઝેક્શન કરી શકે છે અને અધિકાર પત્રથી સભાસદ પેલાને મંત્રી કાં તો પ્રમુખને એ અધિકાર આપી શકે છે. આરબીઆઈના રૂલ્સ પ્રમાણે આવું કોઈ અધિકાર પત્ર એ વેલિડ ગણાતું નથી. બીજા નંબરની અંદર કે હાઈ હાઈ રિસ્ક જે પણ ખાતા હોય એને બે વર્ષમાં કેવાયસી કરવાનું હોય છે. આ જે હાઈ રિસ્ક બે વર્ષમાં કેવાયસી કરવાનું હોય, આ મંડળીના ખાતાઓ એ હાઈ રિસ્ક ખાતા જ કહેવાય. એને પણ આ લોકો બે વર્ષને નહીં, દસ વર્ષે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક કેવાયસી કરાવે છે. એટલે આ પણ એક શંકા ઉપજાવે છે. અને હું તો એવું ચોક્કસ માનીશ કે આ જે એગ્રીમેન્ટ છે બેંક અને ડેરી વચ્ચેનું, એ ખૂબ મોટું કૌભાંડનું મોટામાં મોટું હબ છે. ત્યારે આટલી મોટી સંસ્થા ફડચામાં જઈ રહી હોય અને આવું ગેરરીતિ થતી હોય ત્યારે એમડી અને ચેરમેન બે જવાબદાર ભર્યા નિવેદન આપે એ વ્યાજબી ના કહેવાય.